આદિપુરમાં રહેતા ખાનગી કંપનીના બે ઉચ્ચ અધિકારીઓ સાથે ઓનલાઈન ફ્રોડ. આદિપુરમાં રહેનાર ખાનગી કંપનીના બે ઉચ્ચ અધિકારીને ઓનલાઈન શેર માર્કેટ વેપાર કરાવવાનું કહી ઠગબાજ ટોળકીએ સાચી કંપનીની ખોટી વેબસાઇટ, વોટ્સએપ ગ્રુપ, પોર્ટફોલિયો બનાવી બંને કર્મચારી પાસેથી રૂપિયા 39,90,609ની છેતરપિંડી ઠગાઈ કરી હતી. આદિપુરના અર્બુદાનગરમાં રહેનાર તથા વરસાણાની સજ ઇન્ડસ્ટ્રીમાં એચઆર વિભાગમાં વરિષ્ઠ મેનેજર તરીકે કામ કરનાર સંદીપ સંજયકુમાર મુખર્જીએ આ બનાવ અંગે સાયબર ક્રાઇમ પોલીસ મથકે ફરિયાદ કરી હતી. ફરિયાદી ગત 2024માં આઠમા મહિનામાં ગૂગલ ઉપર ઓનલાઈન ટ્રેડિંગ વિશે સર્ચ કરી રહ્યા હતા. દરમિયાન અજાણ્યા નંબરથી ફોન આવ્યો હતો, જેમાં રાશિ ગુપ્તા નામની મહિલાએ વાત કરી હતી. આ ઠગબાજ મહિલાએ સિટાડેલ ટ્રેડિંગ કંપનીમાં કામ કરતી હોવાનું કહ્યું હતું અને કંપનીની બનાવટી ખોટી વેબસાઇટ, લોગો વગેરે બનાવી ફરિયાદીને મોકલી વિશ્વાસમાં લીધા હતા.